ધમાકાદાર બ્લોગ લઈને આવી. આપણે ઘરે મહેમાન આવ્યા. પાસ પાસ મોકરાવું મારા વાલા. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને આપણે ધમાકાદાર બ્લોગ લઈને આવી ગયા છે આપણી ગૌશાળામાં. તો ગૌશાળામાં અત્યારે આપણી ગાયું કંઈક બેઠી છે અને ઊભી છે, તો હું તમને બતાવું. તો આપણી ગાયો જો અત્યારે બેઠી ને ઊભી અને આ આપણો માધલો. માધલા કંઈ કહેવા માંગો નહીં? તો આપણી બનસુ પણ વાં બેઠી છે અને આપણા ગોરલ ને ગોપુ અહીં બેઠા છે અને આપણી ગૌરી છે. અને હા, દર્શનના પપ્પા ગયા છે બહાર, બહાર નહીં પણ ગામમાં ગયા છે. આજે થોડુંક છે ને શ્રાદ્ધ છે ને, તો શ્રાદ્ધના છે એટલે આપણે નાના છોકરાઓને થોડોક હે ને થોડુંક ખવડાવીએ એમ. તો એ લેવા ગયા ગામમાં અને આપણે પછી નિશાળે દેવા જવાના છે. નકર છોકરા અહીં જમવા આવે, પણ અહીં જમવાનો આજ છોકરાને હે ને સાહેબ એમ કહે કે અહીંયા બધા રખડતા રખડતા ને તડકાના ના આવે, એટલે તમે નિશાળે જ આપી દો. તો આપણે નિશાળે જ આપવા જવાનું છે. અને નકર તો આપણે હે ને લાડવાના અને તેને બનાવતા હોય, પણ આલખમ એવું કંઈ બનાવતા નથી. આલખમ છે ને નાના નાના છોકરાઓને જે ભાવે ને એ નિશાળે આપણે દઈ આવવાનું છે. એટલે તો એ ગામમાં લેવા ગયા છે અને હું છે ને મેં કીધું હાલો વિડીયો બનાવી નાખું. તો બધેને હે ને કાંઈ નથી કેવું, રહેવા દો, નકર હું એમ કહેત કે બધા જમવા પૂગ્યા છો એમ. તો હાલો આપણે પણ થોડું ખીરામણનો નાસ્તો અને આ તે કરવાનું છે, તો આપણે એ પણ કરી લઈએ. અને અત્યારના વાગી ગયા દસ, કામ હોય ને મારે. તો ફાઇનલ અત્યારે આપણે છે ને જમવાનું બનાવી લીધું અને જમવામાં આપણે છે ને રોટલી બનાવી છે ને રોટલીઓ આપણે ગાયોને દેવાની છે. ને આપણે મારે ખાતા આવડી ગયું ને હું તમને બતાવું હમણાં માધવ રોટલી કેમ ખાય. માધવ માધવ અત્યારે સૂતો છે. હાલે ભાઈ, તારા માટે રોટલી બનાવી. આ તો લેતો નથી, ચખા હે વાર લગાડે. જો ખાઈ ગયો ને માધવને રોટલી ખાતા આવડી ગઈ ને. બીજી ગાયોને ધ્યાન ગોપી શું કહે ખબર છે? હું માં લાડ કરું, હાલો હાલો. જો તો મને પહેલેથી કહેવા માંડી લાડ કર. ઓહો હો, હા માં, હાલો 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 હાલો. આવી છે લાડકી ગોપી. હાલે રોટલી ખાઈ લે, લાડ નથી કરવાની. હમ કયું ગોળ ને ઘી ને સોપડા એમ કહેતા હોય બધા, પણ આપણે તો એવું ખાસ કંઈ ના હોય. રોટલી દેવાઈ જાય તો એ નામી શું કયો આળસું એટલે આળસું. સોપડી દે તો શું વાર લાગે, પુણ્ય મળે એમ કહેતા હોય. રોટલી સોપડા દઈ પુણ્ય મળે. હા પુણ્ય. હાલો આળસું બહુ છે જોતામાં ટાબરિયા વાઈટ જોઈ. હાલો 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 આલે દેવા દેવા ને દેવા દે આલે. ઓ એક રોટલી ઘટી. ફાઇનલ આપણે ગંગાની રોટલી ઘટી. હવે અગિયાર રોટલી નહીં, બાર રોટલી કરવાની હોય, કેમ કે અગિયાર તો આ લોકો છે ને ગંગાની બારમી રોટલી. હા, બાર રોટલી કરવાની હોય, મેં અગિયાર કરી નાખી. તો કાલે આપણે બાર રોટલી બનાવશું, બીજું શું હોય. તો હાલો આપણે મહેમાન આવે છે, મહેમાન આવે છે, પણ મહેમાન છે ને લગભગ હા હમણાં જ કોલ આવ્યો, ઓચિકતાના મહેમાન આવે છે. ચાલો આપણે જમવાનું પણ હે ને ખાઈ લઈ, મહેમાન આવે ને મોર નક ભૂખ લાગશે.
તો આપણે ઘરે મહેમાન આવ્યા હતા, તમને ખબર જ છે, આપણે મહેમાનની વાત કરતા હતા. મહેમાન પણ આવી ગયા હતા અને મહેમાન અત્યારે વયાઈ ગયા છે. અને મહેમાન છે મસ્ત મજાના આપણે અહીંયા બપોરા કર્યા અને બપોરા કરી અને મહેમાન હમણાં નીકળી ગયા છે. અને અત્યારના વાગી ગયા આપણે સાડા ત્રણ, સાડા ત્રણ વાગે આપણે ગાયોને નાખવાનું છે. અને મહેમાનનો વિડીયો કેમ નથી બનાવ્યો? કેમ કે મહેમાનનો વિડીયો એમ જ નથી બનાવ્યો કે મને ટાઈમ એ નતો મળ્યો. અને હા, થોડીક તબિયત પણ લૂઝ છે, પણ તબિયત છે ને બ્લોકમાં રાયડું નાખવી પડે, નકર તમને સંભળાય નહીં. એટલે તમને એમ થતું હોય કે આ બેનને કંઈ વાંધો નથી, વાંધો તો બહુ છે, પણ એને સારું થઈ જાય ધીરે ધીરે. થોડીક એને ઉધરણ શરદીની વધી ગયું છે એટલે થોડુંક ઓછું બોલાહે, પણ રાયડું નાખવામાં આપણું શું જાય છે. તો આપણે ગાયોને નાખવાનું છે, ગાયોને આપણે નાખવાનું છે સ્કૂટી. તો આપણી ગાયો અત્યારે છે ને શું કરે છે ખબર? ઊભી. તો ગાયો આપણી બધી ઊભી છે, રાહ જોઈ છે કે આપણે કોઈ નાખે કોઈ નાખે. તો આપણે ફાઇનલ આપણે લીલું વાટી આવીએ અને પછી આપણે ગાયોને હે સ્કૂટી કરી નાખી દઈએ. અને હા, તમને માધવ દેખાડું, આપણો માધવ શું કરે. તો માધવ આપણો બેઠો છે. માધવ કેમ કે નાનું બચ્ચું જોવું પડે, કેમ ઘરમાં બધામાં સદસ્યમાં નાનામાં નાનો અમારો માધવ એક જ, બાકી તો આ બધા મોટા થઈ ગયા ટાબરિયાન. અને દેવો તો જો ધાવે, દેવા તારે તો ચાલુ જ હોય ને ધાવવા વાળું કામ. મમ્મા ધવડાવવા આવી તો દેવો ધાવે છે અને ગોમતી વા બેઠી છે ને આપણી જમના લાડ કરવા આવી છે. તો જમાને આપણે થોડુંક છે મસ્ત મજા લાડ કરી લઈએ, કેમ કે જમા તો જમા હે જમા ને તો જમના આપણે લાડ કરાવી લીધો. અને હાલો આપણે ફટાફટ છે ને કાંઈ કીધા વિના હે ને કૂટી કરી નાખીએ કા. તો ફાઇનલ આપણે છે ને હવાર થઈ ગયું છે અને હવાર થઈ ગયું ને હવાર હવારમાંથી આપણી ગાયો શું કરે ખબર છે? આપણી ગાયો કંઈક બેઠ્યું ને કંઈક ઊભ્યું છે. તો આપણે લાઈન કરીએ અહીંથી. આપણી ગૌરી બેઠી છે, ગૌરવ પણ બેઠી છે, ગોપી પણ બેઠી છે ને ટાબરિયા જમા ગોમતી ઊભા છે અને આપણો માધવ પણ કંઈક બેઠો છે અને હવાર હવારનો તડકાનો લાભ લે છે માધવ. અને અહીંયા છે બંસી. અને હા, આપણે બનાવવાનું છે જમવાનું. સવાર સવારનું શિરામણ બનાવી લઈએ. અત્યારે નવરા થઈ ગયા, નાહી ધોઈને ફ્રી થઈ ગયા છે અને હવે હીરામણ બનાવી લઈએ ને તો હીરામણ પછી થોડુંક વરી ગાયોનું કામ કરશું તો બપોરાનો સમય થઈ જાય. ને આપણે છે ને તમારે કંઈ કહેવાનું છે?
બસ.
શું કહેવાનું હોય?
તો હમણાં નોરતા આવે છે, પાસ બાસ લીધા?
હા, શેના પાસ?
ગરબે ઘૂમવા નહીં જવાના?
ગરબે ઘૂમવા ને
પાસ પાસ મોકલાવું મારા વાલા, હો ના, પાસ પાસ મોકલાવું મારા વાલા, એમ ને
આપણે એ પાસ ને આપણા કામ.
કા ગરબે ઘૂમવા તો જાવું જ પડે. શું કહેવાનું થાય તમારે બધેને? જોડી જોડી રમવા જાતા હોય હો.
એ બધું સિટીમાં હોય, ગામડામાં એવું કાંઈ ના હોય.
ગામ
ગામડાની સંસ્કૃતિ કંઈક અલગ હોય. ગામડામાં જે ગરબીઓ થાય એ બધી અલગ થાય.
એવું
તો ત્યાં નાની નાની બાળાઓ જગદંબાનો અવતાર હોય, એ બધી ગરબે ઘૂમતી હોય, એને આપણે દર્શન કરીએ.
હીરો
એ બધી ગામડાની સંસ્કૃતિ છે. વાત હશે ને એ બધું પછી ડિસ્કો કહેવાય, એને ગરબી ના કહેવાય, એને ખરેખર ડિસ્કો કહેવાય.
ડિસ્કો જોઈ જાવો તો જોઈને. તો આપણે ગામડાની સંસ્કૃતિની ગરબી આપણે જોવું, હમણાં નોરતા ચાલુ થઈ જશે અને
હા, એવું હોય. એમાં પાસની જરૂર ના હોય, આખું ગામ ગરબે રમે.
આખું ગામ ગરબે રમે આ પાસની છે.
હા, એના હોય. એની પેલા શરૂઆતમાં એ જે રમે ને એમાં બહુ બધો બહુ મોટો ઘુમરો ઘુમરો, ઘણા બધા માણસો હોય, બધા રમતા હોય.
હા, અને અમારે છે ને આને ગરબે રમતા ફૂલ આવડે છે ને, આપણે એનો ગરબો જોવો હોય ને તો તમે વિડીયામાં બન્યા રહેજો ને, આપણે એને ગરબે ઘુમાવશું ગામમાં. સંસ્કૃતિ જાળવી રાખો.
હા, બરોબર છે, બરોબર છે.
એ ફાઇનલ આપણે બધું કામ કરતા કરતા છે ને અત્યારના કંઈક વાગી ગયા છે, રૂંઢા થઈ ગયા છે અને રૂંઢા થઈ ગયા છે તો આપણે આ બ્લોક મોટો થઈ જાય છે, તો આ વિડીયોને આપણે પૂરો કરી દઈએ અને કાલે આપણે નવા બ્લોકમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખીએ અને છે ને અમારા વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી દેજો. લાઇક કરવામાં થોડાક આળસ કરો છો અને વધારે પસંદ આવે તો જરીક શેર કરી દેજો અને અમારી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ અને કાલે નવા અંદાજે નવા બ્લોકમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ.